તમે જોઈ રહ્યા છો જનવાણી ચેનલ. હું છું આપનો હર્ષદ સુથાર. વિદેશની ધરા પર જીવતા ગુજરાતીઓ, તમે ભૂમિ બદલી દીધી હશે પણ પરંપરા નહીં, સંસ્કૃતિ બદલી દીધી હશે પણ શ્રદ્ધા નહીં, કારણ કે જ્યાં ગુંજે ગણપતિ બાપા મોર્યા ત્યાં જ જીવન થાય છે આપણું ગુજરાત. વિદેશ ભૂમિ પર પણ સંસ્કૃતિ રહી અવિનાશ. ગણેશોત્સવે આપ્યો ગુજરાતી સમાજને ગૌરવ અને વિશ્વાસ. વિદેશની ધરા પર સાગર કિનારે ગુજરાતી હૃદયે ગુંજ્યું ગણપતિ બાપ્પા મોર્યાના નાદ. ઓસ્ટ્રેલિયાની ધરતી પર રંગબેરંગી સાડીમાં સજ્જ નારી શક્તિ, આનંદના રંગે રેલાતી ભક્તિ ભરી પ્રકૃતિ. દસ દસ દિવસ સુધી સંગીત નૃત્ય ગુંજતી રહી ઉજવણી અને પછી આવ્યો તે ક્ષણ, વિસર્જનની વિધિ, ભાવનાની તરંગણી. નાનકી રિયાના નૃત્યએ વંદનામાં વહી શ્રદ્ધાની ગંગા. દરેક ગુજરાતી હૃદય અનુભવ્યો, અહીં પણ ગુજરાત છે જિંદા. આ લહેરો માત્ર પાણી નથી, આ તો છે ભક્તિના આંસુઓ, જે બાપાને વિદાય આપી રહ્યા છે. ફિલ્મના દ્રશ્ય જેવો લાગતો માહોલ, સમુદ્રની લહેરો સાથે ભક્તોની થઈ રહ્યો હતો અદ્ભુત રોલ. પણ સંસ્કૃતિની આ ગાથા વિદેશી ધરતી પર સદાય ગુંજતી રહેશે. આવા જ નવીન સભર વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને બેલ આઇકોનને દબાવી સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. નમસ્કાર. આ હતી આજની જનવાણી, જનતાના અવાજને જનતા સુધી પહોંચાડતી.